હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે અમારે જવાનું છે એક જગ્યાએ ઓપનિંગમાં. તો ત્યાં શું શું મળશે, શું શું હશે એ હું તમને આખા વિડીયામાં બતાવીશ. તો જોડાયેલા રહેજો આખા વિડીયામાં અને જોજો કે આ શોપમાં કઈ કઈ વસ્તુ મળે છે અને શું તમે જુનાગઢની અંદર રહો છો અથવા તો જુનાગઢની આજુબાજુમાં રહો છો તો જરૂરથી એક વખત આ શોપની મુલાકાત લેજો. જ્યાં હું આજે ઓપનિંગમાં જઈ રહી છું એ ગોકુળ એન્ટરપ્રાઇઝ બહુ મસ્ત મસ્ત વેરાયટી રાખે છે. એનો આખો વિડીયો હું આજે તમને બતાવીશ, તો તમે આખો વિડીયો જોજો અને જરૂરથી ખરીદી કરવા જજો, કારણ કે તમારા બજેટમાં ત્યાં તમને ગમતું સ્ટાન્ડર્ડ વસ્તુ મળી રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ સરસ મજાની એક ગોકુળ એન્ટરપ્રાઇઝ શોપ છે એનું ઓપનિંગમાં. તો ઘણા બધા સગાવાલા તે લોકોના અહીંયા આવ્યા છે અને અમને પણ ઇન્વિટેશન હતું એટલે અમે પણ આવ્યા છીએ. તો આજે આખા વિડીયામાં તમે જોજો કે આ સરસ મજાની શોપ જે બાયપાસ જુનાગઢ, જે પુષ્ટિ સંસ્કાર સ્કૂલની બાજુમાં આવેલી છે ગોકુળ એન્ટરપ્રાઇઝ, એના આજે સરસ મજાના રામનવમીને દિવસે એનું આજે ઓપનિંગ થવા જઈ રહ્યું છે. ત્યારે આખો વિડીયો જોજો કે જેમાં તમને ઘરની ઘરવખરી ટોટલી ઇલેક્ટ્રોનિક વસ્તુ લઈને બધું મળશે. અત્યારે અમે આવ્યા છીએ તો અમને સીધો પહેલાં નાસ્તો આપ્યો કે તમે નાસ્તો કરી લ્યો. અને બહુ ઝાઝા બધા મહેમાન હોવાને લીધે ઘણા બધા શોપની અંદર છે, એટલે અમને લોકોને નાસ્તો કરીને અમે થોડીક વાર અહીંયા બેઠા છીએ અને અમે એની મુલાકાત લેશું. જુઓ તમે કે આ સરસ મજાની શોપ, એની અંદર શું શું વસ્તુ મળે છે કે જે આપણા રસોડાની અંદર અમુક વસ્તુ હોય, ઘટતી હોય, આપણે લેવા માગતા હોઈએ પણ આપણને ખબર ના હોય કે સારી વસ્તુ ક્યાં મળશે. ખાસ કરીને એટલે આ વિડીયો મૂક્યો છે કે આપણે જુનાગઢના હોઈએ અથવા તો જુનાગઢના આજુબાજુના ગામના હોઈએ તો આપણે ગમે એ વસ્તુ કંઈ ઘટતી હોય તો આપણે છે ને કોકને પૂછીએ કે આ વસ્તુ ક્યાં મળશે, મારે લેવી છે. તો એ પ્રશ્ન તમારો આજે દૂર થઈ જશે, કારણ કે જુનાગઢમાં મધુરમ બાયપાસ જ્યાં પુષ્ટિ સંસ્કાર સ્કૂલ આવેલી છે, જે નામી સ્કૂલ છે જુનાગઢની અંદર, એની બાજુનું જ ગોકુળ એન્ટરપ્રાઇઝ કરીને આ શોપ કરી છે. બે છે બાજુ બાજુમાં, કારણ કે એક દુકાનમાં તો આટલો બધો સામાન ન સમાય, સ્વાભાવિક છે. અને રસોડાની ટોટલી વસ્તુથી લઈને ઘરની ટોટલી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. જો આખો વિડીયો જોશો ને એટલે તમને ખ્યાલ આવશે કે કપડાં સૂકવવાની દોરીથી લઈને રસોડાની તમામ વેરાયટી ત્યાંથી લઈને આપણે ઇલેક્ટ્રોનિક ટોટલી વસ્તુ, પંખાથી લઈને મિક્સર, બ્લેન્ડરથી લઈને ટેબલ પંખા અને એવી અનેક વસ્તુ કે જેના નામ પણ અત્યારે બોલીએ ને તો ઓછા પડે. એસી, કુલર ને રસોડામાં બાથરૂમની અંદરના સ્ટેન્ડ અને એવું તો કેટલુંય કે તમે એમ વિચાર ના કરી શકો. અમે તો ગયા ને તો અમને તેમ થઈ ગયું, ઓહો, આટલી બધી વસ્તુને આટલી મસ્ત વેરાયટી, આટલી ક્વોલિટીવાળી અને એ પણ આપણા દામમાં, આપણા બજેટમાં. તો તમે જો લેવા માગતા હો ને તો તમે જરૂર એક વખત ગોકુળ એન્ટરપ્રાઇઝમાં આવજો. અને તમે કદાચ લેવા ન પણ માગતા હોય ને તો પણ મુલાકાત તો જરૂર લેજો જ. એમાં કોઈ ટેક્સ નથી લાગતો, એમાં કોઈ ચાર્જ નથી લાગતું, પણ તમે જોશો તો તમને આઈડિયો આવશે, તમે જોશો તો તમને ખબર પડશે કે આ વસ્તુ અહીંયા આટલા ભાવમાં છે, બીજે આટલા ભાવમાં છે, અહીંયા આ વસ્તુ આવી મજબૂત અહીંયા છે, બીજે આવી છે. તો જરૂરથી આ સરસ મજાની શોપનો મુલાકાત લેજો. જો આખો પરિવાર, નંદાણીયા પરિવાર અહીંયા હાજર છે અને એની બેબી છે એ મારી સ્ટુડન્ટ હતી એક સમયે. તો એનો ખાસ આગ્રહ હતો કે મેડમ, તમે આવજો ને આવજો, અમારા પપ્પાની દુકાનનું ઓપનિંગ હશે ત્યારે. અને આજે સરસ મજાના રામનવમીના દિવસે જો આજે આ દુકાનનું ઓપનિંગ થઈ રહ્યું છે ને, તો આ બધી વસ્તુ જોઈને તો મારું તો મન બહુ ખુશ થઈ ગયું કે અરે વાહ, આપણે તો જોઈ પણ ના હોય એવી એવી વસ્તુ અહીંયા મળે છે. તો તમે રાહ શેની જોવો છો? જરૂરથી એક વખત મુલાકાત લેજો, લ્યો કે ના લ્યો પણ આવજો જરૂર. અને જરૂરથી અહીં બજેટ તમારા બજેટમાં મળી રહેશે કે અત્યારે મોસ્ટલી આપણે વસ્તુ લેવા જઈએ તો આપણે ભાવતાલ જોતા હોઈએ, પૂછતા હોઈએ અને બહુ મોંઘું પડે તો આપણે એ વસ્તુ છોડી દઈએ, પણ ખરેખર અહીંયા છે ને તમારા બજેટમાં મળી જશે. આજે મેં જોયું છે, અમે ઘણા લોકોએ ખરીદ્યું એટલું છે કે આજે ઓપનિંગના દિવસે એટલું ખરીદી કરી છે ને કે વાત પૂછો મને, એટલું મસ્ત છે ને કે આંખોને જોવું ગમે કે વાહ, આવું સરસ, આવું સરસ. તો જરૂર આવજો.